કુદરતી પાણીના વહેણમાં આવતા અવરોધોનો સર્વે કરી તાકીદે દૂર કરવા જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરનું સૂચન. કલેક્ટર શ્રી આગામી ચોમાસા દરમિયાન નાગરિકોને ઓછામાં ઓછી હાલાકી પડે તે દિશામાં કામગીરી હાથ ધરવા અધિકારીશ્રીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના વોટર લોગિંગ અને કુદરતી પાણીના નિકાલના માર્ગમાં આવેલા બાંધકામ તથા અડચણરૂપ દૂર કરવા અંગે લગત વિભાગના અધિકારી સાથે બેઠક યોજાઈ હતી, જેમાં કલેક્ટરશ્રીએ વિવિધ વિભાગના અધિકારીશ્રીઓને વરસાદી પાણીના નિકાલના કુદરતી માર્ગોમાં કચરો, કાટમાળ વગેરે દૂર કરવા, પુરાઈ ગયેલા વહેણને યોગ્ય સફાઈ કરી ખુલ્લા કરવા, શહેરી વિસ્તારમાં આવેલ સ્ટોર્મ વોટર ડ્રેનેજની નિયત નિયમિત સફાઈ કરવા તેમજ પાણી ભરવા અંગેની તમામ સમસ્યાના નિવારણ માટે ટૂંકા તથા લાંબા ગાળાનું આયોજન હાથ ધરવા સૂચનાઓ આપી હતી. બેઠકમાં કલેક્ટરશ્રીએ મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ રંગમતી અને નાગમતી નદીમાં અને તાલુકા મથકના નગરપાલિકા વિસ્તારમાંથી પસાર થતી નદીઓમાંથી વરસાદી પાણીના પ્રવાહમાં નિકાલ માટે અડચણ થતો વિસ્તાર તથા કુદરતી માર્ગમાં આવતા વોકળા પર દબાણ હોય તો તેવા વિસ્તારની મુલાકાત કરી રેકર્ડ અને નકશા સાથે સર્વે કરવા પણ જણાવ્યું હતું. આગામી ચોમાસા દરમિયાન નાગરિકોને ઓછામાં ઓછી હાલાકી પડે તે દિશામાં કામગીરી હાથ ધરવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠક જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, નાયબ વન સંરક્ષક શ્રી સુનિલકુમાર બેરવાલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એન ખેર સહિત સંલગ્ન વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.